ઉતારા દેશું એ વાતને મેળી ના મોલના.
હલો, નિર્ણાયક શ્રીનો નિર્ણય આવી ગયો હોય તો ઓકે.
વાતને મેળી ના મોલના.
ખૂબ ખૂબ આભાર જુનિયર ખેલૈયા મિત્રો. સમસ્ત કોળી સમાજ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ સીલ ગામને આંગણે મહેમાનોની વણઝાર પણ ચાલુ છે. માન્ય રાજેશભાઈ ગરેજા, ભરતભાઈ બાલસ, ગણેશ ઈ બાઇક માધવપુરથી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ભગવાનજીભાઈ કામડિયા, માજી સરપંચ શ્રી વિરોલ ગામ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મનોજભાઈ કરગઠિયા માધવપુર, વિજયભાઈ બાલસ માધવ, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ માધ કેશ, મુન્નાભાઈ ભરડા માજી ઉપસરપંચ શ્રી સીલ ગામ, મોહનભાઈ વી બામણિયા નાયબ મામલતદાર માંગરોળ, અશ્વિનભાઈ જેઠાભાઈ ભરડા ફૌજી, વિજયભાઈ મોકરિયા ફૌજી, મનોજભાઈ ભરડા ભુવાતાશ્રી અને ભુવાતાશ્રી અને ગિરીશભાઈ ભરડા, આ તમામ મહેમાનોનો સમસ્ત કોળી સમાજ રાસોત્સવ સમિતિ હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરે છે. આપ આપનો કિંમતી સમય કાઢી અને અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આરતીના ચડાવવામાં સતત વધારો થઈ રહ્યો છે. આવતીકાલના આરતીના ચડાવવાનો એક બોલ સંગેસરિયા બાપા મંદિર સમિતિ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ યથાવત હતો, એમાં વધારો થયો છે. જીયાન કુમાર અશ્વિનભાઈ ભરડા હસ્તે અશ્વિનભાઈ જેઠાભાઈ ભરડા ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ. જોરદાર તાળીઓથી વધાવ્યા આ સૈનિક મિત્રને ખૂબ ખૂબ આભાર. આપણા આ સૈનિક અત્યારે સુરવીરથી કંઈ કમ નથી, એના માટે બે શબ્દ. એ ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મો હતો, એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. એ પડકાર કરતી પુત્રને કે શિવા મરજે સમર મેદાનમાં, એ અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એવા અમારા ફૌજી મિત્ર મિત્રનો આરતીના ચડાવવાનો બોલ ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા યથાવત છે.
હજુ પણ કોઈ મિત્રને આવતીકાલના નોરતાની આરતીના લાભ લેવો હોય તો એથી વધારે બોલી બોલી અને લાભ લઈ શકે છે. આ તો માતાજીનું કાર્ય છે. માતાજીએ આપણને આપ્યું હોય એવું હોય કે ભાઈ પેલા સમય ખરાબ હતો, ત્યારે માતાજીની દયાથી સમય સારો છે અને માતાજીના કાર્યમાં આપણે બે પૈસા વાપરવા છે, એ અહીંયા ચડાવવાનો બોલ લખાવી શકે એવું અમારા અશ્વિનભાઈને થયું અને એને આજે ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ નો બોલ લખાવી માતાજીની આરતીના ચડાવવાનો બોલ યથાવત રાખ્યો છે. ખૂબ ખૂબ આભાર અશ્વિનભાઈ. હવે પછીના કાર્યક્રમના આગળનો દોર હું મારા સાથી ઉદ્ઘોષક મિત્ર હિતેનભાઈ ડાકીને સોંપું છું. ખૂબ ખૂબ આભાર.
માં ભગવતીનું પાંચમું નોરતું આપણે આજે માં ભગવતી નવદુર્ગા સ્કંદ માતા પ્રેમ અને સુરક્ષાનું પ્રતીક જેને માનવામાં આવે છે એવી માં નવદુર્ગાના ચરણોમાં બે હાથ જોડી અને એક મસ્તક નમાવી અને વંદન કરીએ અને આપણા કાર્યક્રમને આગળ વધાવીએ. દાતાશ્રીઓને ની યાદી આપની સમક્ષ હું જાહેર કરી રહ્યો છું. ભરસ ગણેશ ઈ બાઇક માધવપુર અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા માતાજીની ભેટ સ્વરૂપ આપેલ છે. તેમજ ભગવાનજીભાઈ કામડિયા વિરોલ સરપંચ શ્રી અગિયારસો રૂપિયા માતાજીની ભેટ સ્વરૂપ આપેલ છે. તેમજ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાત હજાર પાંચસો ને પંચાવન રૂપિયા માતાજીને ભેટ અર્પણ કરેલ છે. તેમજ આવતીકાલ એટલે કે માં નવદુર્ગા માં ભગવતી આઈ જગદંબા નું છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની માં સાહસ અને શક્તિનું પ્રતીક છે. તો આપણે કોળી સમાજ યુવા મિત્રો તેમજ આગેવાનો, વડીલો, મહેમાનો, મહાનુભાવો, ભાઈઓ બહેનોને પણ મારી વિનંતી છે કે આપણે પણ સાહસ અને શક્તિનું પ્રદર્શન કરીએ અને આઈ જગદંબાને રાજી કરીએ. ફરીવાર મારી પાસે છઠ્ઠા નોરતાની આરતીનો કોલ આવી ગયેલ છે.
સંગેસરિયા બાપા સમિતિ સીલ પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા તાળીઓના ગડગડાટથી વધાવીએ. સરિયા બાપા સમિતિ સીલ, ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે અવિરતપણે આપણે ફૂલ નહીં તો આખડી સ્વરૂપે આરતીનો બોલ તેમજ નાસ્તાના દાતા સ્વરૂપે આપણું યોગદાન સમાજને તેમજ આઈ જગદંબાને અર્પણ કરતા રહીએ તેવી તમામને અપીલ છે. આપણા નિર્ણાયક શ્રીઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. કિશનભાઈ ડાભી, યાજ્ઞેશભાઈ મોકરિયા તેમજ પ્રફુલભાઈ પંડિત ખેલૈયા મિત્રોને સરસ મજાનો નિર્ણય આપવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને ખેલૈયા મિત્રોને વિનંતી છે કે તમારો પાસ છે તે નિર્ણાયક શ્રીઓને દેખાય એવી રીતે રાખીશું. તેમજ જો કોઈ પણ મિત્રોને એક દિવસ માટે રમવાની ઈચ્છા હોય તો અમારી આયોજક ટીમે સરસ મજાની વ્યવસ્થા ખેલૈયા મિત્રો માટે કરેલી છે. તો એક દિવસીય ગેસ્ટ પાસની વ્યવસ્થા આપણે આયોજક ટીમે કરેલી છે. તો લોગો કાઉન્ટરેથી આપણે એક દિવસીય ગેસ્ટ પાસ જો કોઈ ખેલૈયા મિત્રને રમવો હોય એક દિવસ માટે તો મેળવી લઈશું. ત્યારબાદ હું સિનિયર વિભાગના ખેલૈયા મિત્રોને સાદા પંચા માટે સ્પર્ધાનો પ્રથમ રાઉન્ડ સાદા પંચા માટે આમંત્રિત કરું છું. સિનિયર મિત્રો તેમજ આયોજક ટીમ દ્વારા સામેની સાઈડ કેન્ટીનની પણ સરસ મજાની વ્યવસ્થા રાખેલી છે, તો આપણે તેનો પણ લાભ લઈશું તેવી તમામને વિનંતી છે. હવે આપનો વધારે સમય ન લેતા સ્પર્ધાનો પ્રથમ રાઉન્ડ સિનિયર વિભાગ ખેલૈયા મિત્રો સાદા પંચા માટે માતાજીના પટાંગણમાં ઉપસ્થિત થશે. હું મારા સાથી મિત્ર સાઉન્ડ માસ્ટર રવિભાઈને વિનંતી કરીશ કે અમારા ખેલૈયા મિત્રોને સાદા પંચા માટે સાઉન્ડ આપશે.
રે આવ્યા ઉડાઓ લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
ऐसा कठिन पल ऐसी घड़ी है, विपदा आन पड़ी है। तू ही दिखा अब रास्ता, ये दुनिया रास्ता रोके खड़ी है। मेरा जीवन बना एक संग्राम, ओ शेरों वाली, ऊंचे डेरों वाली, माता जोता वाली, बिगड़े बना दे मेरे काम राम रे।
आधा है चंद्रमा आधी, आधा है चंद्रमा रात आधी, रह न जाए तेरी मेरी बात आधी, मुलाकात आधी, आधा है चंद्रमा।
ना बोले बोले ना बोले रे, ना बोले ना बोले ना बोले रे, घूंघट के पट ना खोले रे, राधा ना बोले ना बोले ना बोले रे। शाम ढली खिड़की तले, तुम सीटी बजाना छोड़ दो, तुम सीटी बजाना छोड़ दो।
घड़ी घड़ी खिड़की में खड़ी, तुम तीर चलाना छोड़ दो, तुम तीर चलाना छोड़ दो।
शाम ढले, खिड़की तले, तुम सीटी बजाना छोड़ दो।
तुम तीर चलाना छोड़ दो।
तड़प तड़प के कह रहा है आ भी जा, तू हमसे आँख ना चुरा, तुझे कसम है आ भी जा।
दिल धड़क धड़क के दे रहा है ये सदा, तुम्हारी हो चुकी हूँ मैं, तुम्हारे पास हूँ सदा।